નમસ્કાર દોસ્તો, મને ઘણા બધા લોકો પોતાની સંકુચિત સમસ્યાના સમાધાન માટે સવાલો પૂછતા હોય છે અને આ સમસ્યાઓનું સમાધાન અમે સસ્તા અને ઘરેલું નુસ્ખાની મદદથી બતાવીએ છીએ. તો ચાલો જાણીએ આવા જ સવાલો અને તેનું સમાધાન. દોસ્તો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. પહેલો સવાલ છે, મારી ઉંમર પચીસ વર્ષની છે, મારા લગ્નને એક વર્ષ થયું છે. હું જ્યારે પણ કર્મ કરું છું ત્યારે મારું અર્ક જલ્દી વહી જાય છે, એને લીધે હું મારી પત્નીને પૂરેપૂરો આનંદ નથી આપી શકતો. બીજો સવાલ, મારું સ્પીડમાં છૂટી જાય છે. જ્યારે હું મારી પત્ની સાથે ક્રિયા આદરું ત્યારે પહેલી વારમાં બેથી ત્રણ મિનિટમાં જ ઝરણું વહી જાય છે, જેથી હું મારી પત્નીને સુખ નથી આપી શકતો. તો ચાલો મિત્રો જાણીએ આ સમસ્યાનું સમાધાન ઘરેલું નુસ્ખાની મદદથી. મિત્રો, આજકાલ ઘણા બધા પુરુષોમાં ક્યારેક ને ક્યારેક લાંબા સમય સુધી કર્મ ન કરવાની સમસ્યા રહેતી હોય છે. તેઓ એવું ઈચ્છતા હોય છે કે તે પોતાની પ્રેમિકા સાથે લાંબો સમય સુધી કર્મ કરે અને તેનો અર્ક પણ જલ્દી ના છૂટે. આમ તો માર્કેટમાં દુનિયાભરની દવાઓ મળે છે જે એવો દાવો કરે છે કે આ દવા પીવાથી કર્મસમય કલાકો સુધી વધી જાય છે, પરંતુ મિત્રો આ દવાઓની એટલી સાઈડ ઇફેક્ટ હોય છે કે જે પીધા પછી પછતાવો કર્યા સિવાય કોઈ રસ્તો રહેતો નથી. તો મિત્રો, આજનો આ વિડિયો તમારા માટે ખૂબ જ ખાસ હશે, કેમ કે હું તમને એક એવો આયુર્વેદિક ઉપચાર બતાવીશ જે તમારો નેચરલી કર્મસમયને બૂસ્ટ કરશે અને તમને કોઈ પણ પ્રકારનું નુકસાન પણ નહીં કરશે. મિત્રો, આ નુસ્ખો બનાવવા માટે જે વસ્તુ જોશે તે આ પ્રમાણે છે. નંબર એક, કાળા મરી. નંબર બે, શુદ્ધ દૂધ. નંબર ત્રણ, દેશી ગોળ. તો ચાલો જોઈએ આ નુસ્ખો બનાવવાની વિધિને. મિત્રો, સૌથી પહેલા તમારે ચારથી પાંચ કાળા મરી લઈને તેને મોટા મોટા પીસી લેવાના છે. ત્યાર પછી તમારે પાંચથી છ ગ્રામનો દેશી ગોળનો ટુકડો લઈને તેના ઉપર આ કાળા મરીનો ભૂકો લગાવી દેવાનો છે. મિત્રો, આ નુસ્ખા માટે તમારે ગોળ તો દેશી જ લેવાનો છે, જે રંગમાં થોડો કાળાશ પડતો દેખાતો હોય છે. હવે તમારે એક ગ્લાસ દૂધ લેવાનું છે. પછી આ કાળા મરી લગાવેલી ગોળની ગોળી તમારે ગળી જવાની છે અને ઉપરથી ગરમ ગરમ દૂધ પીય જવાનું છે. જો તમે આ ગોળીને ના ગળી શકો તો બે ટુકડા કરીને ગળી જાઓ. મિત્રો, તમે વિચારતા હશો કે આ બકવાસ જેવો નુસ્ખો શું ફાયદો કરશે, તો દોસ્તો હું તમને કહી દેવ, આ ઉપચાર તમને એટલો ફાયદો આપશે કે તમે કોઈ પણ સ્ત્રીને ખુશ કરી દેશો.
મિત્રો, આ દેશી ઉપચાર માટે તમારે થોડી તકેદારી રાખવી પડશે, જેમ કે ખાલી પેટ આનું સેવન ન કરવું જોઈએ. આ ગોળીનો ઉપયોગ તમે જ્યારે પત્નીની પાસે જવાના હોવ તે પહેલા કરવો જોઈએ. ખાવાનું ખાધાને પિસ્તાલીસ મિનિટ્સ પછી જ આનું સેવન કરવું જોઈએ. ગોળી પીધા પહેલા કોઈ વિરુદ્ધ આહાર ખાધો હોય તો આ ગોળીના પીવી હિતાવહક છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. મળીએ કાલે નવી સમસ્યા અને સમાધાન સાથે. ધન્યવાદ.